નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસ ડેરીના ડિરેક્ટર પદ માટે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીએ palanpur કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તેઓ palanpur વિભાગમાંથી ચૂંટણી લડી રહ્યા છે. બનાસ ડેરીના સોળ ડિરેક્ટરો માટે દસ ઓક્ટોબરે ચૂંટણી યોજાવાની છે. હરિભાઈ ચૌધરી પોતાના સમર્થકો સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. તેમના મેદાનમાં આવવાથી palanpur બેઠક પર રાજકીય માહોલ સર્જાયો છે અને આ ચૂંટણીમાં ભાજપ સામે જ ભાજપના દિગ્ગજો આવે તેવી સ્થિતિ સર્જાઈ છે. deesa એપીએમસીના તત્કાલીન ચેરમેન ગોવાભાઈ રબારીએ deesa એપીએમસીમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાની રજૂઆત બાદ ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા તપાસ કરી તેઓને deesa એપીએમસીને રૂપિયા ચાર કરોડ અગિયાર લાખ અઢાર હજાર પાંચસો ને ત્રેપનનું નુકસાન કરવા બદલ જવાબદાર ઠેરવી વસૂલાત માટે કેસ દાખલ કરવામાં આવ્યો છે. જેથી કોર્ટ દ્વારા પણ રકમની વસૂલાત માટે સરકાર તરફી હુકમ કરાયો હતો અને પરંતુ ગોવાભાઈ રબારીએ હાઈકોર્ટ બાદ સુપ્રીમ કોર્ટનો સહારો લઈ કેસ કાઢી નાખવા માટે ધમપછાડા કર્યા હતા, પરંતુ સુપ્રીમ કોર્ટ દ્વારા કેસ પુનઃ ચલાવવા માટે હુકમ કરતા ગોવાભાઈ રબારીની મુશ્કેલીમાં વધારો થયો હતો. જો કે જેના ઉપર કરોડોનો ભ્રષ્ટાચારનો આરોપ થયેલો છે તે સમયના કોંગ્રેસના આગેવાન ગોવાભાઈ રબારીએ બે વર્ષ અગાઉ ભાજપમાં જોડાયા હતા અને ત્યારબાદ તેઓની સામે સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલા દાવો પરત ખેંચવા માટે રાજકીય વગનો ઉપયોગ કરી સરકાર દ્વારા દાવો પરત ખેંચવા માટે deesa કોર્ટમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત સરકારના યુવાધનને સશસ્ત્ર દળોમાં જોડાવાના પ્રયાસોના ભાગરૂપે જિલ્લા રોજગાર કચેરી palanpur દ્વારા દાંતીવાડા ખાતે પ્રી સ્ક્રુટિની કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એકત્રીસ બટાલિયન બીએસએફ દાંતીવાડા ખાતે યોજાયેલા આ કેમ્પમાં આર્મી, સીઆરપીએફ અને બીએસએફ ભરતી માટે ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. deesa દક્ષિણ પોલીસે ચોરીના કુખ્યાત આરોપીને ઝડપી deesa, મહેસાણા અને ઊંઝામાંથી રૂપિયા છ પોઈન્ટ ચોવીસ લાખની અલગ અલગ પાંચ ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. આરોપી બાઇક, એક્ટિવા, સોનાની ચેઇન સહિતની ચોરીઓમાં સંડોવાયેલું હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. deesa દક્ષિણ પોલીસ ગુરુવારે પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોરીનો એક શંકાસ્પદ શખ્સ બાઇક લઈને deesa patan હાઈવેથી અંબિકા ચોક તરફ આવી રહ્યો હોવાની બાતમી મળી હતી. આથી પોલીસે વોચ ગોઠવી કુખ્યાત આરોપી હિતેશપુરી બાબુપુરી ગોસ્વામીને bike number G J zero નવ સીઈ ઝીરો નવ ઓગણચાલીસ બાઇક સાથે ઝડપી લઈ તેની પૂછપરછ કરતા બાઇક ચોરીનું હોવાનું જાણવા મળ્યું હતું.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Kankrej તાલુકાને અડીને આવેલા patan જિલ્લાના દેલિયાથરા ગામની સીમમાં બનાસ નદીમાંથી ગેરકાયદેસર રીતે ખનન સામે ખાણ ખનીજ વિભાગે બુધવારે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. અચાનક દરોડા દરમિયાન એક હિટાચી મશીન અને પંદર ડમ્પર સહિત રૂપિયા આઠ પોઈન્ટ ત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ પ્રસરી ગયો હતો. vav suigamના લોકોને વધુ સમય પાણી અને કાદવમાં રહેતા પગની આંગળીઓમાં ફૂગનો ચેપ લાગ્યો છે. જિલ્લા એપિડેમિયોલોજિસ્ટ ભારમલ પટેલે દિવ્ય ભાસ્કરને જણાવ્યું હતું કે banaskantha જિલ્લાના સરહદે આવેલા vav, suigam, bhabhar અને tharadના છ થી આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન તેત્રીસ કલાકમાં સોળ ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે ત્રણેય તાલુકાના ખેતરો અને મોટાભાગના ગામોમાં પાણી ભરાઈ ગયા છે, જે પાણી આજે પંદર દિવસે પણ ભરાયેલા છે. આવી સ્થિતિમાં ખાસ કરીને લોકો પાણી અને કીચડમાં ચાલી રહ્યા હોય પગની આંગળીઓમાં ચેપ લાગવાના કેસ વધ્યા છે. આ ઉપરાંત ઈજા, સર્પદંશ, પાણીજન્ય રોગ અને વાહકજન્ય રોગના કેસ સામે આવ્યા છે. જિલ્લા રોજગાર કચેરી palanpur અને અદાણી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સંયુક્ત ઉપક્રમે રોજગાર કચેરી palanpur ખાતે ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભરતી મેળામાં અદાણી ગ્રુપની જુદી જુદી કંપનીઓની અંદાજે સો જેટલી જગ્યાઓ માટે ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. આ ભરતી મેળામાં banaskanthaના કુલ એકસો બત્રીસ જેટલા રોજગાર વાંછુકો ઉમેદવારોએ ભાગ લીધો હતો. સૌપ્રથમ અદાણી ગ્રુપના અધિકારીઓ દ્વારા જુદી જુદી જગ્યાઓ માટે જરૂરી લાયકાત, પગાર તથા સુવિધાઓ અંગે ઉમેદવારોને વિગતવાર માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ રોજગાર વાંછુકોની ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ તબક્કે જિલ્લાના કુલ બાસઠ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી, જેમાંથી ચાર ઉમેદવારોને જિલ્લા રોજગાર અધિકારી અને અદાણી કંપનીના અધિકારીઓના હસ્તે સિલેક્શન લેટર આપવામાં આવ્યા હતા. vav suigam તાલુકામાં અતિભારે વરસાદે તબાહી મચાવી છે. ખેડૂતોએ વાવેતર કરેલો ચોમાસુ પાક પાણીમાં ગરકાવ થઈ જતા પાક સડીને નષ્ટ થઈ ગયો છે. ખેડૂતો તેમના પશુઓ લઈ ખેતરો છોડીને ગામમાં આવવાની નોબત આવી છે. સરહદી vav અને suigam તાલુકામાં અતિભારે વરસાદથી વાવેતર કરેલા પાકો નિષ્ફળ ગયા હોવાથી રાજ્ય સરકાર ગંભીર બની ખેડૂતોની વહારે આવે તેવી લોકમાંગ ઉઠી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને પાલનપુર તાલુકાના વેડંચા ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સર્વરોગ નિદાન તથા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ બનાસકાંઠા તથા તાલુકા આરોગ્ય કચેરી પાલનપુરના ઉપક્રમે યોજાયો હતો. પાલનપુર તાલુકાના બાર ગામના ચારસો એકત્રીસ લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. સાથે જ પંચોતેર યુવાનો દ્વારા રક્તદાન કરી દેશ સેવામાં યોગદાન આપવામાં આવ્યું હતું. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર દીપક નવાડિયાના માર્ગદર્શન હેઠળ doctor N G Patel, medical officer, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેડંચા દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું સંચાલન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં વિવિધ વિભાગોમાં સેવાઓ પૂરી પાડવામાં આવી હતી, જેમાં જનરલ મેડિસિન વિભાગમાં બસો ચૌદ લાભાર્થીઓ, સ્ત્રીરોગ વિભાગમાં એકોતેર લાભાર્થીઓ, આંખ રોગ વિભાગમાં એકસો ઓગણીસ લાભાર્થીઓ, બાળ રોગ વિભાગમાં ચોવીસ લાભાર્થીઓ, કેન્સર રોગ વિભાગમાં ત્રણ લાભાર્થીઓ મળીને કુલ ચારસો એકત્રીસ લાભાર્થીઓને સેવા આપવામાં આવી છે. પાલનપુર નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર યોજના તળે આબુ હાઈવે પર પારપડા રોડ પર પમ્પિંગ સ્ટેશન બનાવવાનો નિર્ણય કરાયો છે. ત્યારે રહેણાંક વિસ્તારમાં જાહેર આરોગ્ય માટે હાનિકારક પમ્પિંગ સ્ટેશન બનાવતા સામે સ્થાનિક રહીશોએ વિરોધ નોંધાવતા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પાલનપુરમાં ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત પારપડા રોડ પર પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, જેની જાણ થતાં શુકન ગ્રીન, શુકન એકસો એકવીસ, જ્યોતિન્દ્ર સોસાયટી, શિવ મહેલ સોસાયટી અને મલેકનગરના રહીશો પાલનપુર નગરપાલિકામાં દોડી આવ્યા હતા, જ્યાં તેઓએ રહેણાંક વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશન બનાવવા સામે વિરોધ દર્શાવ્યો હતો. vav suigam ના લોકોને વધુ સમય પાણી અને કાદવમાં રહેતા પગની આંગળીઓમાં ફૂગનું ચેપ લાગ્યો છે. બનાસકાંઠા જિલ્લાના સરહદે આવેલા vav, suigam, ભાભર અને tharad તાલુકામાં છ થી આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન તેત્રીસ કલાકમાં સોળ ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે ત્રણેય તાલુકાના ખેતરો અને મોટાભાગના ગામોમાં પાણી ભરાઈ ગયા હતા, જે પાણી આજે પંદર દિવસે પણ ભરાયેલા છે. આવી સ્થિતિમાં ખાસ કરીને લોકો પાણી અને કીચડમાં ચાલી રહ્યા હોય પગની આંગળીઓમાં ચેપ લાગવાના કેસ વધ્યા છે. આ ઉપરાંત ઈજા, સર્પદંશ, પાણીજન્ય રોગ અને વાહકજન્ય રોગોના કેસો પણ સામે આવ્યા છે.